Patan જિલ્લાના રાધનપુર શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગ રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે, તો બજારમાં ઠેર ઠેર આખલાઓનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. ત્યારે તાજેતરમાં જ સ્કૂલે જતી બાળકી રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા હોવાના કારણે રોડની સાઈડમાં ચાલતી હતી, ત્યાં આખલાઓ અડીંગો જમાવીને બેઠેલા આખલા બાખડતા બાળકી જીવના જોખમે જણાઈ આવી હતી. રાધનપુર જેપી કુમાર શાળા પટની ગેટ નજીક તાજેતરમાં જ બે આખલાઓ વચ્ચે લડાઈ થતાં સ્કૂલ જતા નાના બાળકો આખલાઓની તરફેણમાં આવતા બચી ગયા હતા. આ રસ્તા ઉપર એક બાજુ વરસાદી પાણીનો ભરાવ જોવા મળે છે, તો બીજી તરફ અહીંયા સ્કૂલો આવેલ હોય, આંગણવાડી આવેલ હોય, વિદ્યાર્થીઓ સહિત નાના બાળકોની અવરજવર રહેતી હોય, ત્યારે અહીંયા માર્ગ પર કાદવ કિચડ અને સ્થાનિક રહીશો કચરો પાલિકાની ગાડીમાં નાખવાની જગ્યાએ જાહેર રોડ પર ફેંકતા આખલા ઓડિંગો જમાવીને બેઠા હોય છે. ત્યારે અહીંયા નીકળતા રાહદારીઓ સહિત વિદ્યાર્થીઓ જીવના જોખમે આ માર્ગ પર નીકળતા જોવા મળી રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.